નમસ્કાર, તમારું ખૂબ સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો ગુજરાતી જ્યોતિષ શાસ્ત્ર દૈનિક રાશિફળમાં સૌથી પહેલા જાણીએ દૈનિક પંચાંગ વિશે. 16-20 ડિસેમ્બર 1925 મંગળવારનો દિવસ હેપોષ મહિનાના કૃષ્ણ પક્ષની દ્વાદશી તિથિ અને નક્ષત્ર સ્વાતિ છે. અતિગંડ નામનો યોગ બની રહ્યો છે. અભિજીત મુહૂર્ત સવારે 11:55થી બપોરે 12:30 સુધી છે. રાહુકાળનો સમય બપોરે 2થી સાંજે 3:30 સુધી છે. રાહુકાળના સમયે કોઈ પણ નવું અને શુભ કાર્ય ન કરવું, વિઘ્ન આવી શકે છે. હવે વાત કરીએ આજની રાશિની. તુલા રાશિ માટે આજનો દિવસ ખૂબ સારો હે. આજે ધન પ્રાપ્તિના યોગ બનેલા છે. કરિયરમાં સુધાર થશે અને તમારા અટકેલા તમામ કાર્યો પણ આજે પૂરા થતા દેખાઈ રહ્યા છે. આજે કંઈ પણ બોલતા પહેલા બે વાર વિચાર કરો પછી બોલો તો સારું. અજાણતા જ સાચું પણ તમારો નજરિયો કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડી શકે છે, એટલે તોલીમાપીને બોલો. એવા મિત્રોથી બચીને રહો જે જરૂરતના સમયે તમારી પાસે ઉધાર માંગે છે પણ પાછા આપતા નથી. જરા સંભાળીને રહેજો. આજે જો તમે સિંગલ છો તો બની શકે છે કોઈની સાથે આંખો ચાર થઈ જાય. તમારું વ્યક્તિત્વ આજે નિખરીને સામે આવી રહ્યું હે. તમને પોતાના માટે ઘણો બધો સમય મળશે, જેમાં તમે પોતાના પર પણ ધ્યાન આપો તો અનુકૂળ રહેશે. જો કે સૌથી સારી વાત એ છે કે અનેક કાર્યોમાં ગતિ આવશે જે અત્યાર સુધી અટકેલા હતા. સાચી કાર્ય યોજના બનાવીને તમે કાર્યોમાં સફળતા મેળવી શકો છો. સકારાત્મક સમય છે. આનો ભરપૂર ફાયદો ઉઠાવવા માટે તમારે થોડી મહેનત પણ કરવી પડશે. થોડી મહેનત કરશો તો તમારું દરેક કાર્ય થઈ જશે. જો કે દિવસ તમારા માટે સારો છે. જો તમે અવિવાહિત છો અને વિવાહ કરવા વિશે વિચારી રહ્યા છો તો સારું છે. આર્થિક અને મનની વિચારસરણી બંનેની આવશ્યકતા છે, એટલે કે ધનને લઈને પણ અને દિલને લઈને પણ, તો સંબંધોને તમે આગલા લેવલ સુધી લઈ જઈ શકશો. જો કે જો તમે કોઈને પ્રેમ કરો છો તો થોડો સમય તેમની સાથે વિતાવો તો બહુ સારું છે. એકબીજાનો સપોર્ટ મળશે અને સંબંધ વધુ ઊંડો થતો પણ દેખાશે. તમારા માટે સૌથી મુખ્ય વાત એ છે કે આજે કોઈ પણ પ્રકારનું કામ કરવા માંગતા હોવ તો પહેલા તેના નફા નુકસાન વિશે વિચારી લો, પછી આગળ વધો. જો કે દરેક કદમ પર માતાપિતાનો સપોર્ટ મળશે અને આર્થિક મામલાઓમાં તમે જે પ્રયાસ કરશો તેમાં લાભ પણ થશે. ઇન્કમના નવા સ્ત્રોત બનતા દેખાશે. પ્રોજેક્ટ માટે તમે વધુ પ્રયાસ કરો, તમને અહીં તેજીથી સફળતા મળશે. કોઈ વ્યક્તિ વિશેષ સાથે વિવાદ ન થાય તેનું ધ્યાન રાખો.
જીવનસાથી સાથે માનસન્માન અને ઉપહારની પ્રાપ્તિ પણ થશે. ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લો, નહીંતર મુશ્કેલીઓ થશે અને ધનને કેવી રીતે સંભાળવું છે તે શીખવું તમારા માટે આવશ્યક છે, કારણ કે ધનદૌલત વૃદ્ધિ યોગ છે, પણ ખર્ચાઓ પર થોડો કંટ્રોલ રાખો. પારિવારિક જીવન આજે સુંદર છે. જો પ્રોપર્ટી સાથે જોડાયેલો કોઈ મામલો ગૂંચવાયેલો હતો તો હવે ઉકેલાઈ જશે. આજે હેલ્ધી ડાયટ એટલે કે તમે ખાવા પીવામાં શું લઈ રહ્યા છો તેનું ધ્યાન રાખવું તમારા માટે બહુ આવશ્યક છે. સંતુલનની જરૂર છે. ધનની લેવડદેવડ સમજી વિચારીને કરો. મિત્ર કે નજીકના વ્યક્તિનો સપોર્ટ તમને મળી જશે. જે વિદ્યાર્થીઓ છે, ભણતરના મામલામાં સમય અનુકૂળ ચાલી રહ્યો છે. આજે બસ મનની ચંચળતાથી બચો અને ભણતર પર વિશેષ ધ્યાન આપો. ગાયત્રી મંત્ર જરૂર વાંચજો, જેથી સાચા સમયે સાચો નિર્ણય લઈ શકો. શુભ રંગ: ગુલાબી. ભાગ્ય સાથ નિભાવશે 85% અને ભાગ્યાંક તમારો 3 છે. અમે તમારી વિદાય લઈશું. લાઈફ સાથે મેચ થાય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કમેન્ટ કરો. ધન્યવાદ.